નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, ફરીથી આવ્યો ભૂકંપ. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો ગુજરાતમાં આવ્યો ભૂકંપ. કચ્છ બાદ હવે બનાસકાંઠા જિલ્લામાં પણ ભૂકંપના આંચકા મિત્રો અનુભવાયા છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો બનાસકાંઠાના ત્યારે તે મિત્રો બનાસકાંઠામાં 3.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો, જેનું ભૂકંપનું કેન્દ્રબિંદુ દાંતીવાડા તાલુકાના ડેરી ગામમાં નોંધાયું હતું. જો કે મળતી વિગતો અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે દાંતીવાડા તાલુકામાં ભૂકંપના આંચકાને લઈને લોકોમાં ભય ફેલાયો છે. જો કે વધુ જણાવી દઈએ કે ભૂકંપને લઈને અત્યાર સુધી કોઈ જાનહાનિ કે નુકસાનના સમાચાર મળ્યા નથી. પરંતુ મિત્રો, વધુ જણાવી દઈએ કે ખાસ કે કચ્છમાં પણ મિત્રો અવારનવાર ભૂકંપના આંચકા આવતા રહે છે. જી હા મિત્રો, અત્યારે હાલ આ ભૂકંપને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.